ગુજરાતમાં ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે. chomasu ચાર દિવસ વહેલું ગુજરાતમાં પહોંચી ગયું છે. અમરેલી પંથકમાં વાવણી લાયક વરસાદ, સત્તરમી મે સુધી મેઘરાજા જમાવટ બોલાવશે. અમરેલીમાં પ્રથમ બાબરા, લાઠી, ખાંભા ગ્રામ્ય વિસ્તારમાં સારો વરસાદ પડ્યો હતો. ત્યારબાદ સાવરકુંડલા, રાજુલા અને જાફરાબાદ પંથકના કેટલાક ગામડામાં પણ સારો વાવણી લાયક વરસાદ ખાબક્યો હતો, જેના કારણે ધરતીપુત્રો ખુશખુશાલ જોવા મળ્યા છે. તો બીજી તરફ ગુજરાતના અનેક તાલુકામાં આજે વરસાદ ખાબક્યો છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના કેટલાય જિલ્લાઓમાં વરસાદ પડ્યો છે. ગીર સોમનાથમાં પણ વરસાદ જોવા મળ્યો છે. ત્યારે આગામી દિવસોમાં ગુજરાતનું વાતાવરણ હવે કેવું રહેશે અને આગામી સાત દિવસ સુધી કયા કયા જિલ્લામાં વરસાદની શક્યતા છે અને આજે કયા જિલ્લામાં વરસાદ પડ્યો છે તેની સંપૂર્ણ માહિતી આજના ખાસ વિડીયોમાં તમને આપવાની છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો.
દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે.
જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. આજથી તાપમાનનો પારો ગગડશે. આજે ગુજરાતમાં વીજળીના કડાકા ભડાકા સાથે સાર્વત્રિક વરસાદની શક્યતા છે. આગામી સત્તર જૂન સુધી ભારે varsadni aagahi કરવામાં આવી છે. ગુજરાતમાં આજે વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે. સર્વપ્રથમ આપણે વાત કરીશું કે આજે કયા કયા જિલ્લામાં વરસાદ પડ્યો છે, તો ચાલો માહિતી મેળવીએ વિસ્તારથી. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the kajal suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. હવામાન વિભાગ દ્વારા સત્તર જૂન સુધી ગુજરાતમાં varsadni aagahi કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતથી ચોમાસાનો વિધિવત પ્રારંભ થઈ ચૂક્યો છે. આજે ગુજરાતમાં સાર્વત્રિક varsadni aagahi હવામાન વિભાગે કરી છે. બીજી તરફ આજથી રાજ્યમાં તાપમાનનો પારો પણ ગગડશે, જેનાથી લોકોને અસહ્ય ગરમીમાંથી રાહત મળશે.
અમરેલીમાં વાવણી લાયક વરસાદથી ખેતીના શ્રી ગણેશ થયા છે. અમરેલીમાં પ્રથમ બાબરા, લાઠી, ખાંભા ગ્રામ્ય વિસ્તારમાં સારો વરસાદ પડ્યો હતો. ત્યારબાદ સાવરકુંડલા, રાજુલા અને જાફરાબાદ પંથકના કેટલાક ગામડામાં પણ સારો વાવણી લાયક વરસાદ ખાબક્યો હતો, જેના કારણે ધરતીપુત્રો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. બાબરા તાલુકાના ચમરડી ગામના ખેડૂત કિશોરભાઈ અને સમગ્ર પરિવાર પોતાના ખેતરમાં વાવણી કાર્ય માટે તૈયારીઓ પોતાના વહાલસોયા બળદોને પણ આજે સ્નાન કરાવી શુભ મુહૂર્તમાં પોતાના ખેતરમાં જવા નીકળી ઘરની મહિલાઓ પરંપરા મુજબ બળદને ચાંદલો કરી ગોળ ખવડાવીને બળદનું મોં મીઠું કરાવીને કપાસનું વાવણી કાર્ય આરંભી દેવાયું છે. આ વિસ્તારમાં સૌથી વધારે સિંગ અને કપાસનું અહીં વાવેતર ખેડૂતો વધુ પડતા કરતા હોય છે, કેમ કે દર વર્ષે ખેડૂતોને કપાસમાં વાવેતરમાં સારું હોવાના કારણે ફરી કપાસનું વાવેતર કરવામાં આવ્યું છે. તો બીજી તરફ હવામાન વિભાગ દ્વારા સત્તર જૂન સુધી varsadni aagahi કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા સત્તર જૂન સુધી gujaratમાં ભારે varsadni aagahi કરવામાં આવી છે. દક્ષિણ gujaratથી chomasuનો વિધિવત પ્રારંભ થઈ ચૂક્યો છે. આજે gujaratમાં સાર્વત્રિક varsadni aagahi હવામાન વિભાગે કરી છે. બીજી તરફ આજથી રાજ્યમાં તાપમાનનો પારો પણ ગગડશે, જેનાથી લોકોને અસહ્ય ગરમીમાંથી રાહત મળશે. હવે વાત કરીએ બાર જૂનની varsadni aagahiની, તો બાર જૂનના રોજ પંચમહાલ, દાહોદ, મહીસાગર, વલસાડ, તાપી, ડાંગ, સુરત, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં બાર જૂનના રોજ વરસાદની શક્યતા છે. ત્યારબાદ વાત કરીએ તેર જૂનની, તો તેર જૂનના રોજ સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ત્યારબાદ વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી તેમજ અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં તેર જૂનના રોજ varsadni aagahi છે. ત્યારબાદ વાત કરીએ ચૌદ જૂનની, તો ચૌદ જૂનના રોજ સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં હજુ પણ ચૌદ જૂનના રોજ વરસાદની શક્યતા છે. ત્યારબાદ વાત કરીએ પંદર જૂનના varsadni aagahiની, તો સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં પંદર જૂનના રોજ varsadni aagahi છે. ત્યારબાદ વાત કરીએ સોળ જૂનની, તો સોળ જૂનના રોજ નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં પણ સોળ જૂનના રોજ varsadni aagahi છે. ત્યારબાદ વાત કરીએ સત્તર જૂનની, તો સત્તર જૂનના રોજ નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં સત્તર જૂનના રોજ પણ વરસાદની શક્યતા છે. ત્યારબાદ વાત કરીએ હવે પછીના આવનારા દિવસોમાં gujaratનું વાતાવરણ કેવું રહેશે અને આજે ક્યાં ક્યાં વરસાદ પડ્યો તેના વિશે માહિતી મેળવીએ. તો આ સત્તર જૂન સુધીની તમામ તારીખો સાથે તમામ જિલ્લાની માહિતી આપવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, આ માહિતીને ખાસ ધ્યાને લેજો, કારણ કે ખૂબ ઉપયોગી નીવડશે.
તો બીજી તરફ વરસાદના કારણે તાપમાનમાં મોટો ઘટાડો નોંધાયો છે. વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ઉલ્લેખનીય છે કે અમદાવાદ શહેરમાં ગતરોજ મોડી સાંજે વિવિધ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદને કારણે રાત્રિ દરમિયાન લઘુત્તમ તાપમાનમાં મોટો ઘટાડો નોંધાયો છે. વરસાદને કારણે એક જ દિવસમાં લઘુત્તમ તાપમાનમાં ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થઈને પચીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું છે. મહત્વનું છે કે વરસાદના કારણે લઘુત્તમ તાપમાનમાં તો ઘટાડો આવી ગયો, પરંતુ આજે અમદાવાદવાસીઓને એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ મહત્તમ તાપમાનનો અનુભવ થશે તેવી શક્યતા છે. જોકે દસ જૂનના વિવિધ ભાગોમાં વરસાદને કારણે સમગ્ર રાજ્યનું મહત્તમ તાપમાન ઘટ્યું છે. તેમ છતાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન પાંચ શહેરમાં એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ કરતાં વધુ તાપમાન નોંધાયું હતું. જેમાં ગતરોજ સૌથી વધુ તાપમાન કચ્છના કંડલા ખાતે તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. આ ઉપરાંત સુરેન્દ્રનગરમાં પણ બેતાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન નોંધાયું છે. સાથે જ ગુજરાતના પાટનગર અને ગ્રીન સિટી કહેવાતા ગાંધીનગરનું મહત્તમ તાપમાન એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. આજે હવામાન વિભાગની આગાહી અનુસાર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં હળવા વરસાદની શક્યતાઓ છે. આ ઉપરાંત પવનની ગતિ પણ તેજ રહેવાની સંભાવના હવામાન વિભાગે દર્શાવી છે. આજે તાપમાનમાં મહત્તમ વધારો થશે. અમદાવાદ શહેરની વાત કરવામાં આવે તો છેલ્લા ચોવીસ કલાકની સરખામણીમાં આજે મહત્તમ તાપમાન અંશતઃ વધારો થઈ શકે છે. આ ઉપરાંત સામાન્ય વાદળછાયું વાતાવરણ રહેવાથી શહેરીજનોને બફારાથી હાલ પૂરતી રાહત મળે તેવી શક્યતાઓ ઓછા પ્રમાણમાં છે. આજે અમદાવાદ શહેરનું મહત્તમ તાપમાન એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ પહોંચી શકે છે. જેમાં રાત્રિ દરમિયાન લઘુત્તમ તાપમાન પચીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયા બાદ ધીમે ધીમે તેમાં વધારો થઈ સવારના નવ વાગ્યા સુધીમાં બત્રીસ ડિગ્રી સેલ્સિયસ અને બપોરના બાર વાગ્યા સુધીમાં તેમાં વધારો થઈને પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ મહત્તમ તાપમાન થઈ શકે છે. રાજ્યમાં વિધિવત ચોમાસાનો પ્રારંભ થઈ ગયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં છવ્વીસ તાલુકામાં વરસાદ. સંતરામપુરમાં પોણા બે ઇંચ, અમરેલીમાં વાવણીના શ્રી ગણેશ, હેરણ નદીમાં નવા નીર આવ્યા છે. છેલ્લા બે દિવસથી સૌરાષ્ટ્ર, દક્ષિણ gujarat, મધ્ય gujarat અને ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના છવ્વીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ મહીસાગર જિલ્લાના સંતરામપુરમાં પોણા બે ઇંચ વરસાદ ખાબક્યો છે. તો આ તરફ અમરેલી જિલ્લામાં વાવણી લાયક વરસાદ થઈ જતા ખેડૂતોને બળદ જોતરી વાવણીના શ્રી ગણેશ કર્યા છે. રાજ્યમાં આજથી નવસારીથી ચોમાસાનો વિધિવત રીતે શરૂઆત થઈ ગઈ છે. હવે રાજ્યમાં તાપમાન ઘટવાની શરૂઆત થશે. આજે સમગ્ર રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે અગાઉ સાત દિવસ સુધી ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની આગાહી કરી હતી. આ વર્ષે ભીમ અગિયારસ પહેલા વાવણીનું મુહૂર્ત સચવાયું છે. અમરેલીમાં વાવણી લાયક વરસાદ થતાં આજે સવારથી જ ખેડૂતોએ બળદ જોતરી વાવણીના શ્રી ગણેશ શરૂ કર્યા છે. ત્યારબાદ વાત કરીએ કે ચોવીસ કલાકમાં ક્યાં કેટલો વરસાદ પડ્યો છે.
કયા તાલુકામાં કેટલા મીમી વરસાદ છે તે આંકડા વિશે આપણે જાણીએ. સંતરામપુર તાલુકામાં ચાલીસ મીમી વરસાદ, મોરવા હડફમાં સત્યાવીસ મીમી, કલોલમાં બાવીસ મીમી, સંજેલીમાં પંદર મીમી, કડીમાં બાર મીમી, ગાંધીનગરમાં અગિયાર મીમી, કપરાડામાં દસ મીમી, જેતપુરમાં આઠ મીમી, રાજુલામાં પાંચ મીમી, ખેરગામમાં પાંચ મીમી, ભચાઉમાં પાંચ મીમી, અમદાવાદ શહેરમાં પાંચ મીમી, છોટાઉદેપુરમાં પાંચ મીમી, ધાનપુરમાં પાંચ મીમી, જાફરાબાદમાં ચાર મીમી, સાવરકુંડલામાં ચાર મીમી, રાણપુરમાં ચાર મીમી, સિંગવદળમાં ચાર મીમી, પાલીતાણામાં ત્રણ મીમી, અમરેલીમાં બે મીમી, બાબરામાં બે મીમી, ધરમપુરમાં બે મીમી, વિજયનગરમાં બે મીમી, પ્રાંતિજમાં બે મીમી અને ઝાલોદમાં એક મીમી. સત્તર જૂન સુધી ક્યાં ક્યાં વરસાદ પડશે તેના વિશે જો વાત કરીએ તો આવતીકાલે બાર જૂનના રોજ પંચમહાલ, દાહોદ, મહીસાગર, વલસાડ, તાપી, ડાંગ, સુરત, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં વરસાદની આગાહી છે. તેર જૂનના રોજ સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ચૌદ જૂનના રોજ સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ પંદર જૂનના રોજ વાત કરીએ તો પંદર જૂનના રોજ સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી અને ત્યારબાદ અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સોળ જૂનના રોજ નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગર તેમજ ગીર સોમનાથ અને દીવમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સત્તર જૂનના રોજ નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ બાર જૂનથી લઈને સત્તર જૂન સુધીના તમામ જિલ્લાઓની varsadni aagahi વ્યક્ત કરવામાં આવી છે. આ જે જિલ્લાઓના નામ નથી આપ્યા એ જિલ્લામાં વરસાદ નથી થવાનો એવું નથી, પરંતુ આ જિલ્લામાં વરસાદની પૂરેપૂરી શક્યતા છે, એટલા માટે આ તમામ જિલ્લાના નામ આપ્યા છે. આ સિવાયના જે જિલ્લા છે ત્યાં કોઈ થોડા ઘણા છાંટા પડી શકે તો એ અપવાદરૂપ છે. તો બીજી તરફ છોટાઉદેપુરની હેરણ નદીમાં નવા નીર આવ્યા છે. છોટાઉદેપુર જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી સમયાંતરે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ઉપરાંત ઉપરવાસના મધ્યપ્રદેશમાં પણ ભારે વરસાદ પડી રહ્યો છે, જેને લઈને મધ્યપ્રદેશમાંથી વહીને આવતી જિલ્લાની નદીઓમાં નવા નીર આવી રહ્યા છે. ત્યારે આજે બાર જિલ્લાની માફ કરશો, આજે જિલ્લાની બીજી સૌથી મોટી નદી હેરણ નદીમાં નવા નીર આવ્યા છે. ઉપરવાસમાં પડેલા વરસાદને પગલે આજે વહેલી સવારે હેરણ નદીમાં નવા નીર આવતા ચલામલી પંથકમાં લોકો ખુશખુશાલ જોવા મળી રહ્યા હતા અને હેરણ નદીમાં પાણી આવ્યા આવ્યા જોવા માટે નદી કિનારે પહોંચી ગયા હતા. મહીસાગરમાં પણ ધોધમાર વરસાદ છે. મહીસાગર જિલ્લામાં આવેલ gujarat રાજસ્થાન બોર્ડર વિસ્તારના કડાણા તાલુકાના ડીટવાસ, સરસવા, ગોધરા તેમજ ઉત્તર સહિત પુનાવાડા બોર્ડર વિસ્તારમાં ધોધમાર ખેતીલાયક વરસાદ વરસ્યો હતો. સારો વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. બીજી તરફ કડાણા તાલુકાના મીરાપુરા ગામે ભારે પવન અને ગાજવીજ સાથે વરસેલા વરસાદમાં એક મકાન પાસે વીજળી પડી હતી, જ્યાં બાંધેલ બે પશુઓના મોત નીપજ્યા છે. મીરાપુર ગામના હરેશભાઈ ખાતરાભાઈના ઘર આગળ બાંધેલ એક ગાય તેમજ એક બળદ ઘર બળદ પર વીજળી પડી હતી. વીજળી પડતા બંને પશુઓના મોત નીપજ્યા છે, ત્યારે ખેડૂત પરિવારમાં બે પશુઓના મોતથી શોક વ્યાપ્યો છે. ગાંધીનગરમાં ગઈકાલે દિવસ દરમિયાન ભારે ઉકળાટભર્યા વાતાવરણ સાથે મોડી રાત્રે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો. વીજળીના ચમકારા સાથે છૂટો છવાયો વરસાદ પડ્યો હતો, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. ગાંધીનગરમાં પાણીની પાઇપલાઇન માટે ખોદવામાં આવેલા ખાડાઓનું યોગ્ય પુરાણ નહીં કરવાના લીધે કેટલીક જગ્યાએ પાણી ભરાઈ ગયા હતા, તો કેટલાક સ્થળોએ વીજળીના કડાકા ભડાકા સાથે આંશિક વરસાદ વરસ્યો હતો. સરઢવ ગામના વીજળી પડવાથી બે ગાયોના મોત થયાનું પણ સામે આવ્યું છે. મહેસાણા અને અરવલ્લીમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. ઉત્તર ગુજરાતના મહેસાણા અને અરવલ્લી જિલ્લામાં વરસાદ પડ્યો હતો, જેમાં મહેસાણાના કડી પંથકમાં મોડી રાત્રે વરસાદ પડતા ગરમીની ગરમીની થોડી રાહત મળી હોય તેવો અનુભવ જોવા મળ્યો હતો. એકાએક બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને વાદળછાયું વાતાવરણ કડીમાં જોવા મળ્યું હતું, જે બાદ અચાનક જ પવનના સુસવાટા અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો હતો. તો અરવલ્લી જિલ્લાના અરવલ્લી જિલ્લામાં દિવસ દરમિયાન અસહ્ય ગરમી અને ઉકળાટભર્યું વાતાવરણ જોવા મળ્યું હતું, ત્યારે સાંજે સાત વાગ્યે એકાએક પવન ફૂંકાયો હતો અને વાવાઝોડા જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. તેમાં ખાસ યાત્રાધામ શામળાજી, રતનપુર બોર્ડર, અણસોલ સહિતના ગામડાઓમાં ગાજવીજ સાથે વરસાદ ખાબક્યો, જ્યારે મેઘરજ તાલુકાના કસાણા નવાગામ આસપાસ તોફાની વરસાદ જોવા મળ્યો. અસહ્ય ઉકળાટ બાદ વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. કાગડોળે રાહ જોતા ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી હતી. સોમવારે અમદાવાદ શહેર અને ગ્રામ્ય પંથકના વાતાવરણમાં સાંજના સમયે પલટો આવ્યો હતો અને પવન તેમજ ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસવાનો શરૂ થયો હતો. જેતપુર તાલુકાના ખીરસરા, જાંબુડી, પ્રેમગઢ, મેવાસા, હરિપર સહિત ગામોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. મેવાસા ગામે ધોધમાર વરસાદ વરસતા રોડ ઉપર પાણી વહેતા થયા હતા. આ વખતે પડેલી ભારે ગરમી અને ઉકળાટ બફારા વચ્ચે પવન સાથે વરસાદનું આગમન થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. તે સિવાય આજે મધ્ય ગુજરાતમાં અમદાવાદ અને ગાંધીનગરમાં varsadni aagahi કરી હતી, જેના પગલે રાત્રે શહેરના કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટું પડ્યું હતું.
શહેરના Ghuma, Bopal, Sindhubhavan road, Bhadaj, Ambli, ISKCON, Jagatpur, Gota, new Gota, Ranip, Chandkheda, Vaishnodevi સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. તો બીજી તરફ દાહોદમાં મધરાતે મેઘરાજા મહેરબાન થયા હતા. દાહોદ જિલ્લામાં વાતાવરણમાં અચાનક પલટો આવતા મોડી રાત્રે જિલ્લામાં વરસાદ વરસ્યો હતો. દિવસભરના ઉકળાટ બાદ મોડી રાત્રે ભારે પવન સાથે વરસાદનું આગમન થયું હતું. ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની શરૂઆત થઈ હતી. જિલ્લાના સંજેલી, ધાનપુર, ફતેપુરા, ઝાલોદ, સિંગવડ તાલુકાઓમાં વરસાદ વરસ્યો હતો. લીમખેડા સહિત આસપાસના વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. ગરમી અને ઉકળાટથી લોકોને આંશિક રાહત મળી હતી. અમરેલી જિલ્લામાં સોમવારે વહેલી સવારે ધોધમાર બેટિંગ કરીને મેઘરાજાએ વિરામ લીધો હતો, જેના લીધે બપોરે જમીનમાંથી બાફ નીકળતા અસહ્ય બફારાના કારણે અમરેલીવાસીઓ શેકાયા હતા. જોકે ફરીથી આકાશમાં કાળા ડિબાંગ વાદળો સાથે મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે. જાફરાબાદ તાલુકાના સરોવડા, બારપટોળી સહિતના ગામમાં વરસાદ પડ્યો છે. રાજુલામાં સાંઈબાબા મંદિર નજીક આવેલી સરકારી શાળાનું વાઈફાઈ ટાવર ધરાશયી થતાં નીચે કેટલાક જૂના મકાનોમાં નળિયા તૂટ્યા હતા. બીજી તરફ રાજુલા બાયપાસ નજીક વીજપોલ પડતા રસ્તો બંધ થઈ ગયો હતો. જોકે પીજીવીસીએલે ટીમે ઘટના સ્થળે પહોંચી વીજપોલ હટાવીને રસ્તો પૂર્વવત કરાવ્યો છે. આ તરફ જિલ્લાના ખાંભા ગીરના ગામડાઓમાં સતત બીજા દિવસે ભારે વરસાદ પડતા ગીરના ગામડાઓમાં સ્થાનિક નદી નાળાઓમાં નવા નીર આવ્યા છે. ખાંભાના હનુમાનપુર અને તાલડા ગામની સ્થાનિક નદીઓ વહેતી થઈ હતી. તો બીજી તરફ જાફરાબાદ તાલુકાના ખાલસા કંથારિયા ગામમાં ખેડૂતે પશુ માટે રાખેલા નીરણવાળા મકાનમાં વીજળી પડતા આગ લાગતા ગ્રામજનોમાં દોડધામ મચી હતી. ગ્રામજનોએ રાજુલા નગરપાલિકાને જાણ કરતા ફાયર ટીમ પહોંચી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. આ તરફ જિલ્લાના ખાંભા ગીરના ગામડાઓમાં સતત બીજા દિવસે ભારે વરસાદ પડતા ગીરના ગામડાઓમાં સ્થાનિક નદી નાળાઓમાં નવા નીર આવ્યા છે. ખાંભાના હનુમાનપુર અને તારડા ગામની સ્થાનિક નદીઓમાં વહેતી થઈ છે. ધાવડિયા અને ગીરદરી માફ કરશો ગીદરદી ગામની સ્થાનિક નદીઓમાં નવા નીર આવ્યા છે. તો વાવેરા સહિત ગામડામાં બે ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. અલગ અલગ વિસ્તારમાં પાંચ લોકોના મોત પણ થયા છે. રવિવારે પણ રાજ્યના ચારેય ઝોનમાં વરસાદ વરસ્યો હતો, જેમાં કેટલીક જગ્યાએ પાણી ભરાવાની પણ સમસ્યા સામે આવી હતી. પ્રથમ વરસાદમાં જ રાજ્યના અલગ અલગ વિસ્તારમાં પાંચ લોકોના મોત થયા હતા. ભરૂચમાં વૃક્ષ નીચે દબાઈ જતા ત્રણના મોત, તો વડોદરામાં વીજળી પડતા એકનું મોત, જ્યારે અમરેલીમાં એક બોલેરો ગાડી તણાઈ જતા બોલેરો ચાલકનું મોત નીપજ્યું હતું. ગુજરાતમાં ચોમાસાની શરૂઆત, દક્ષિણ ગુજરાતમાં ચોમાસું બેઠું છતાં વરસાદનું પ્રમાણ ઘટશે.
ગુજરાતમાં આ વર્ષના ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. ચોમાસું દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો સુધી પહોંચી ગયું છે. જોકે રાજ્યમાં ક્યાંક ભારે વરસાદની આગાહી કરવામાં આવી નથી. હવામાન વિભાગ પ્રમાણે અગિયાર જૂનના રોજ દક્ષિણ પશ્ચિમનું ચોમાસું નવસારી સુધી પહોંચી ગયું છે. આ પહેલા મુંબઈ અને મહારાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ બાદ ચોમાસું gujarat તરફ આગળ વધ્યું હતું. મુંબઈમાં પણ ચોમાસું આ વર્ષે તેના સમય પહેલા પહોંચી ગયું હતું અને કેરળમાં પણ ચોમાસાની શરૂઆત બે દિવસ વહેલી થઈ હતી. ગુજરાતમાં હવે હવામાન વિભાગે આવનારા દિવસોમાં વિવિધ વિસ્તારોમાં વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં સામાન્ય રીતે પંદર જૂનની આસપાસ ચોમાસાની શરૂઆત થતી હોય છે, જેમાં ગત વર્ષે ચોમાસું પચીસ જૂનની આસપાસ ગુજરાતમાં પહોંચ્યું હતું. પરંતુ મહત્વનો સવાલ એ છે કે હવે આગામી દિવસોમાં કેટલા જિલ્લામાં વરસાદ પડશે અને આગામી કેટલા દિવસ સુધી વરસાદ પડશે અને એ વરસાદ કેવો હશે. આજના જિલ્લાના અને તાલુકાના તમામ આંકડા તમને આપ્યા છે, પરંતુ આવનારા દિવસોમાં કેવો વરસાદ થશે તેના વિશે પણ થોડી માહિતી આપણે મેળવી લઈએ. ગુજરાતમાં આગાહી સાત દિવસ ગુજરાતમાં આગામી સાત દિવસ સુધી હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. જોકે રાજ્યમાં ક્યાંક ભારે વરસાદની આગાહી હાલ કરવામાં આવી નથી. હવામાન વિભાગે અગિયાર જૂનના રોજ માહિતી આપતા કહ્યું છે કે ચોમાસું નવસારી સુધી પહોંચી ગયું છે. આગામી અડતાલીસ કલાકમાં ચોમાસું હજુ પણ આગળ વધે એવી અનુકૂળ સ્થિતિ છે, પરંતુ તેમાં gujarat તરફ આગળ વધે તેવી શક્યતા ઓછી છે. તેલંગણા અને છત્તીસગઢના વધારે વિસ્તારોમાં ચોમાસું આગળ વધે તેવી સંભાવના છે. ગુજરાતમાં સત્તર જૂન સુધી વરસાદી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે જોઈએ તો રાજ્યમાં ચોમાસું બેસી ગયા બાદ વરસાદનું પ્રમાણ ઘટી રહ્યું છે અને હાલ જે વિસ્તારોમાં પડે છે તે કરતાં ઓછા વિસ્તારોમાં વરસાદ પડે તેવી સંભાવના છે. બાર અને તેર જૂન સુધી વરસાદનું જોર રહેશે અને જે વિસ્તારોમાં ચોમાસું નથી પહોંચ્યું ત્યાં પણ વરસાદ પડવાની સંભાવના છે, પરંતુ તે બાદ ચૌદ જૂનથી વરસાદનું જોર ઘટવાનું શરૂ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. તો બીજી તરફ હવામાન વિભાગે બાર અને તેર જૂનના રોજ દક્ષિણ gujarat, સૌરાષ્ટ્ર, ઉત્તર gujarat તથા મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વરસાદની આગાહી કરી છે. ચૌદ જૂનથી હાલની સ્થિતિ પ્રમાણે વરસાદનું જોર ઘટવાની સંભાવના છે અને હવામાન વિભાગે આગાહી કરી તે પ્રમાણે પણ વરસાદનું પ્રમાણ ઘટે તેવી સંભાવના દેખાઈ રહી છે. હવામાન વિભાગે ચૌદ અને પંદર જૂનના રોજ વલસાડ, નવસારી, ડાંગ, સુરત તથા ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર જિલ્લામાં જ વરસાદની આગાહી કરી છે. જે બાદ સોળ અને સત્તર જૂને વરસાદનું પ્રમાણ વધારે ઘટી જશે અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો તથા સૌરાષ્ટ્રના થોડા વિસ્તારોમાં વરસાદ પડે તેવી સંભાવના છે. જોકે આ કોઈ જિલ્લામાં હવામાન વિભાગે ભારે કે અતિભારે વરસાદની આગાહી કરી નથી. આ તમામ જિલ્લામાં હળવા અને છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે.
રાજ્યમાં અમરેલી, ભાવનગર તથા દક્ષિણ અને પૂર્વ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થયો છે, પરંતુ મોટાભાગના વિસ્તારોમાં હજી વાવણી લાયક વરસાદ માટે રાહ જોવી પડે તેવી સંભાવના છે. ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને આગામી દિવસોમાં ચોમાસું દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી આગળ વધીને રાજ્યના બીજા વિસ્તારો સુધી પહોંચશે. હવામાન વિભાગે આગાહી કરી છે તે પ્રમાણે ગુજરાતમાં ચોમાસું આવી ગયું છે, પરંતુ વરસાદનું પ્રમાણ આગા વરસાદનું પ્રમાણ આગામી પાંચ દિવસ સુધી ઘટતું રહે તેવી શક્યતા હાલની સ્થિતિ પ્રમાણે દેખાઈ રહી છે. જોકે હાલ ચોમાસું રાજ્યમાં આગળ વધતું થંભી જાય કે ઓછો વરસાદ પડે તેનો ચોમાસાના ચાર મહિના દરમિયાન થતા વરસાદ પર કોઈ પ્રભાવ પડતો નથી. રાજ્યમાં અમરેલી, ભાવનગર તથા દક્ષિણ અને પૂર્વ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થયો છે, પરંતુ મોટાભાગના વિસ્તારોમાં હજી વાવણી લાયક વરસાદ માટે રાહ જોવી પડે તેવી સંભાવના છે. ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને આગામી દિવસોમાં ચોમાસું દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી આગળ વધીને રાજ્યના બીજા વિસ્તારો સુધી પહોંચશે. હવામાન વિભાગે આગાહી કરી છે તે પ્રમાણે ગુજરાતનું ચોમાસું આવી ગયું છે, પરંતુ આગામી પાંચ દિવસ સુધી વરસાદની સંભાવના ઘટે તેવી છે. જોકે હાલ ચોમાસું રાજ્યમાં આગળ વધીને થંભી ગયું છે. કેરળમાં ત્રીસ મેના રોજ ચોમાસું પહોંચ્યું ત્યારે પૂર્વોત્તરના રાજ્યોના કેટલાક વિસ્તારોમાં ચોમાસું પહોંચી ગયું હતું, જે બાદ એકત્રીસ મેના રોજ ચોમાસું પશ્ચિમ બંગાળના કેટલાક વિસ્તારોમાં પહોંચ્યું હતું. તે બાદ બંગાળની ખાડી તરફની બ્રાન્ચ આગળ વધી નથી. હજી ચોમાસું પશ્ચિમ બંગાળના વિસ્તારોમાં જ્યાં પહોંચ્યું હતું ત્યાં જ છે. ગુજરાતમાં પણ હાલ ભલે વરસાદનું પ્રમાણ ઘટતું દેખાય, પરંતુ આગામી દિવસોમાં ફરી વરસાદનું જોર વધશે અને રાજ્યમાં અન્ય વિસ્તારોમાં પણ વાવણી લાયક વરસાદ થશે તેવું અનુમાન હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાતો બંને દર્શાવી રહ્યા છે.
તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે gujarat, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the kajal suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.